તો તમે પૂછ્યું હું શું પૂછું તું કે આપણા હા ના એ મારા હગા નથી પણ તું કે ને તો માતાજી ને હવે કયો કે માતાજી પૂછો કે આ સદા હવે મને નથી ખબર કે આ સદા કોના તને બોલાવે છે તો તમે પૂછી લ્યો તને બોલાવે છે

તો તું એને ફોન કામ કર પણ તમે આનંદ સાથે ના પૂછો કા હા હું શું કામ એને પૂછું તું કે કે તમે મને હું કામ ફોન કરો પૂછી જો તમે મને હું કામ ને ફોન કરો હો હલો તારું એને શું કામ છે પૂછ તમારે મારું શું કામ છે હલો અવાજ નથી આવતો મને હલો મને અવાજ કેમ નથી આવતો જય માતાજી મને અવાજ કેમ નથી આવતો અવાજ શું સગા શું થાવ તમે કાઈ ને તો કઈ વાત ફોન હે કઈ વાત ફોન હો बस इंस्टाग्राम में जो मात्र जिन माने यहाँ तो फोन क्यों का हाँ फोन उकाम करो आज जो ये नो कर तमें सगार नथी वाला नथी तो आज छोकरीन फोन उकाम करो आज जो ही हम्म अगा वाला नथी आज छोकरीन तो फोन चुकाम करो आज जो ही अगा वाला तो नथी चुकाम आ तो उकाम फोन करो हम था इंस्टाग्राम में हमें भी फ्रेंड्स हुई

ના ઇજારો હોય તો કઈ દેવાનું અતારે ઈ ઉપર છે અતારે રેમાંટ ઉપર જ છે હજી હા ભરે પૂર રેમાંટ ઉપર છે ઈ હમ હા મોબાઈલ એ નથી આપવાનો રેમાંટ ઉપર તમારે ઢાડુ કિન જે કાઈ કેવું હોય ને આજ મને કઈ દેવાનું હે જે કાઈ કેવું હોય મને આજે કઈ દેવાનું હમ તમને કેવું કે લ્યો મારે ના ના એવા ફ્રેન્ડ થાવ તો પેલા એના માં બાપ ની રજા લેવી પડે હમ એના માં બાપ ની રજા લીધા લીધા પછી ફ્રેન્ડ થાવ ને હમ તો નકામું છે હું એની માં છું હા હા અત્યારે એને રીમાન્ડ ઉપર લઈ દીધા ને હમણાં આ ને જેલ માં નાખે હું નાગીની ને હમ એટલે એના પીસરાય ખરી જાય હા એટલે હું એમાં ન કોઈ એવું છે એમ ઓ એના બાપ હારે વાત કરે ને ફોન માં ઈયાઈ ન કોઈ તો બીજા કોઈ શું કામ ફોન કરે માતાજી માને માતાજી ને માને અમે માની ગયે તો હું માતાજી ને હું માનું હા એ તો સંતર પેટ વાળી ને બે હાથ જોડી ને વાર્તા પૂરી હોય એમાં વળી આમાં ફોન માં હું વાત કરવાની હોય ભુવા હોય કે ગમે તે હોય તારે નાખી નાખી નાખવી નથી મારા ઘરમાં જેલમાં નાખી દે અમે અમારી છોકરી અમે એને નાખી દે અમારી મરજી અમારી મરજી અમે અમે મારી નાખી

ના ના હું હે ને ગમે તેવા ભૂવા હોય ને એની બેન ભૂઈ જ દવ હું તે તો કરી દેવતા નહીં માનું છું ને પિરોલિયા નહીં માનું છું હું માનું તો બધાને હું માનું છું તેરથી દેવતા હા તો કરોડ દેવતા માનું અને પિરોલિયા નહીં માનું હા અને ઘર માં ઘર વાળા માનું એટલે બીજા લતા માં ને માનું હા હા આપડા ભાઈબંધ હોય હા હા પણ હામી સાચી વાતું કરે ને એના ભાઈ કેવાય ભરવા નો કેવાય બાકી માં આવે મોબાઈલ નહિ આવે જે કેવું હોય એ ફોન કરીને મન કઈ દેવાની જયારે હિસાબ પડે ને ત્યારે જે કાઈ કેવું હોય પેટ છૂટી વાત કરી દેવાની મને એમ હા અત્યારે ભલે હે હે તમને હું કેવું મારે પેટ છૂટી વાત કરી દે જો ના ના હોય કઈ દેવાનું માતા પછી જયારે કેવું હોય ત્યારે મન કેવાનું એને નહિ તમે બીજા વર્ણમાં જશો તમે કા હિન્દુ માં જશો તમે એને કા શું વાંધો દેવામાં હે જેમ શું વાંધો તમે કીધું પેટ છૂટી વાત કરો રાધન નું ચોખ્ખું કહો તમે હિન્દુ વર્ણમાં જશો એને એને હિન્દુ વરણમાં દેવી હોય કે વા હોય એ તો અમારે જાણવું પડે ને અમારા વડીલ પાછું હોય એને પૂછી ને અમારે પગલાં ભરવા પડે અમે અમે અમારા હક્કુ લાગે ને તો દઈ નકર દીકરી એમ કે કે આ મુસલમાન નો દીકરો ને ત્યાં પ્રેમ થયો હે તો અમે એને જીવતે જીવતે ભો માં ભંડાર દઈ એવી અમારા માં સત્તા હોય ના વાત સાચી તમારી એ હું કઈ કેતો નથી હું કશો હજી તમે મને ઓળખતા નહી હું છે ને

તો માસી કહું તો હાલશે ને તમને હાલે હાલે તો માસી એમાં એવું છે કે અત્યારે હિન્દુ અને મુસલમાન ની છોકરી ના અમારા બેનો પ્રેમ છે અને લગભગ તો આ બધા નાચ વાળા રિવાજ ને એ બધા તો લગભગ અમને નહિ થવા દે હા અત્યારે જો એમનો બર્થડે છે હા તો એના બર્થડે હાટુ છે ને મેં અત્યારે લગભગ વીસ હજાર નો ખર્ચો કર્યો એની હાટુ સોના ની લીધી તી હમ હા એવું બધું લીધું તું પણ હવે હવે ખરે હું વયો જાવ પાછો હમ હમ સોના ને એવું લીધું હમ હા ખોટું નહી કવ હમ કારણ કે હું એમ ચોખ્ખું કેવો માણસ હું હમ હા અને મને તમારી છોકરી પ્રેમ થઇ ગયો હવે કુદરતી જે

આગર વધવામાં તો તમારી ઉપર મરજી છે બધું છે અમારે તો મરજી નથી તો પછી મારે તો શું કરવાનું હા અમારે તો આમાં દીકરી જો વધર ડાઈ થાય તો પપડ પરને જેલમાં પિછડા ભાંગવા મોકલી દેશે ના એવું ન કરશો એ બધુંય થાય એવું ન કરશો અમે અમને તો અમે તમને લોકો કેથી પકડીને કેથી સજા દઈ પણ આ તો અમાર પાં છે ને પંખીડું એને માર્યાય નાખી અમારી જવાબદારી છે ના એવું ન કરી શકું sir તમે કેતા કે પ્રેમથી પ્રેમ હું મૂકી દઉં પછી મને નઈ phone કરે પછી હું ના ફોન કરું હજી મારતા નઈ બાકી જિંદગી આખી હું મરીશ ત્યાં સુધી પ્રેમ તો રેજ ને એવું બધું છે હા તો તો અમારે આમ જીવાડાય નઈ એના પીસડા ભાંગીને ને મારી ને દાખલ કરી દેવાય કબર માં ના રે ના એવું ન કરી ના તો બધું ભૂલી જવું પડે આમાં ભૂલી જશું બીજું તો હું કરશું હમ ભૂલી જ જવાય ને હે ભુલી જ જવાય ને નકર આયા તો આમ છે હે ભૂલી જાય કે હું ભૂલી જઈશ તમને કેમ તમને ભૂલી જઈશ હું તમને ભૂલી જઈશ હું ને મને મારી માં કેમ કાયવા હાલો હા કઈ વાંધો નહીં બીજું શું ના ના હજી કઈ નહીં આગળ વિચારવું હોય તો મને પછી પાછો ફોન કરી કહેવાનું વિચાર તો તમને ચોખ્ખું કહું તમે જો આ પાડો ને તો જ્યાં હું જાન લઈને હોય ત્યાં હાલો લ્યો તમે આ પાડશો શું તમે હા પાડો તો હું જાન લઈને વી આવું ને બોલો કામ ને હે કામ ને અમારે કલમે શરીફ થોડે એમ અમારે ઈસ્લામ ધર્મ થોડે ના ઇસ્લામ ધર્મ તો નહી હું મારો હિન્દુ ધર્મ માં છું હા તો ભાઈ હિન્દુ ની છોકરી ગોતી લે હરાજ થાય તો હિન્દુ ની છોકરી ગોતી લે તું મહેરબાની કરી હા આ ખ્યાલ મૂકી દે ના મળે નાખી આમ એના જડે કેવા જડે આમ હતા અત્યારે જડે છે ને સારું એક વખત એને ફોન દયો છેલ્લી વખત વાત કરો પછી કોઈ હુકમ ને હુકમ ને અત્યારે રિમાન્ડ ચાલુ જ છે

ના હું એટલો બધો સત્તા વાળો ના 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 કામ સત્તા હોય તો અજમાવી લેજે બાકી હું એક કાપી થઈ જાય પડવા તને ના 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 હું એટલો બધો સત્તા વાળો નથી માસી હા માર નામ જુબલી છે જુબલી હા જુબલી માસી હાલો ને હા કારણ કે મારથી મોટો એટલે મારો તો એ શબ્દ કઢાય ન તમ હા ફોન ન કરતો અને નકર ઓફિસે આને માર ખરામ પપટ પરાન જેલમાં ગાલ દે તું ના પાડતો નહીં મારી હે તું ના પાડ તો નહીં મારી બાકી પપટ પરા ને જેલ માં ગાલ દેવું છે હવે કોઈ ફોન આવ્યો તો હવે ફોન નહીં કરો બસ અંતર હવે એને કાઈ કહેશો નહીં હમ પણ છેલ્લી વાર વાત કરાઈ દેશો પછી જમ તાર કોઈ જિંદગી ફોન નહીં હા હા છેલ્લી વાર વાત કરી દે હો હે હાલો હાલો કોણ બોલો તમે મોટા હાલો તમે કોણ બોલો